વડોદરા શહેરના વોર્ડ નંબર અગિયારના વિસ્તારમાં ગોરવામાં શિવશક્તિ સોસાયટીમાં ઘણા સમયથી પીવાનું પાણી ગંદુ આવી રહ્યું છે, જેને લઈને આજે ગુજરાત પ્રદેશ પ્રમુખ વિરેન્દ્ર રામી અને સ્થાનિકો સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં કાઉન્સિલર ચિરાગ બારોટ અને ધારાસભ્ય કેયુર રોકડિયાના પોસ્ટર પર ગંદા પાણી જલ અભિષેક કરવામાં આવ્યું હતું. સાથે જ માટલા ફોડી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને હાય રે હાય ડેપ્યુટી મેયરના તથા ધારાસભ્ય હાય હાયના નારા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં આગામી દિવસોમાં ગંદા પાણીનો નિકાલ નહીં કરવામાં આવે તો વડોદરા મહાનગરપાલિકાના કમિશનર ગંદા પાણીનો જલ અભિષેક કરવામાં આવશે તેવી ચીમકી આપવામાં આવી હતી.
તમે જુઓ કે આજે આ વિસ્તારની અંદર છેલ્લા ગણેશનગર, શિવશક્તિ અને આજુબાજુની તમામ સોસાયટીઓની અંદર ગંદા પાણી આવવામાં આવે છે. વારંવાર એ લોકોએ રજૂઆત કરી, ના તો ચૂંટાયેલા કોઈ પ્રતિનિધિ આવે છે. એટલે આજે ચોખ્ખું પાણી ભગવાનને અભિષેક થાય, પણ ચોખ્ખું પાણી આવતું નથી, એટલે ગંદુ પાણીથી આજે આ રાજનેતાઓ, એટલે અહીંના ધારાસભ્યશ્રી, સયાજીગંજના ધારાસભ્યશ્રી કેયુર રોકડિયા અને અહીંના જે ડેપ્યુટી મેયર છે, આ જ વોર્ડના કોર્પોરેટર છે એવા ચિરાગભાઈ બારોટ પર આજે ગંદા પાણીનો અભિષેક કરીને વિરોધ પ્રદર્શન કરવાનો વિરોધ આવ્યો છે.
અમે અમારા એમએલએ, અમારા ધારાસભ્ય પર ગંદા પાણીનો અભિષેક કર્યો છે, માટલા ફોડ્યા છે. અમારે ગંદુ પાણી એટલું હદનું ગંદુ આવે છે કે તમે નાહવા લાયક નથી, પીવાની વાત તો બહુ દૂર થઈ ગઈ, નાહવા લાયક એ પાણી નથી. અમારા એરિયાના કોર્પોરેટર કોને? અમારા હાઉસિંગ બોર્ડના સાડી ચારસો મકાન છે, એક વ્યક્તિને પૂછો, સાડી ચારસો માંથી કોઈને ખબર નથી કે અમારા કોર્પોરેટર કોણ છે. જ્યારે પાણી ચોમાસામાં ભરાઈ ગયું ઘર ઘરમાં, લોકોને એટલું નુકસાન થયું, અમને આ પૈસા નથી મળ્યા, પાણી ભરાઈ ગયા એના પૈસા નથી અમને મળ્યા.